ઊભા લે, એકાદાની બાકી છે કોકની ફોડવાની.
આ તો મારી મારી.
તો હું હાથે કહું ને કે હું થાપો તો
ભેગો થાપુ તમે બે જણ મારશે.
બે ને એક એક હાથે નાખી દે એવો ડેટા જોડે મેલો ને હવે હેડો.
અલા જતી નહીં.
લે મેલ દે લકોટે શાંતિ મેલ દે, નકર તાર બાપા તો લઈ ગઈ.
હું ગંગા કરું.
અરે મારી લાય અંચુક લાય મારો.
અંચુક અંચુક આપણું બધા એ મોટો અંચુક મારો.
પણ એક લાખોટી કોની ખૂટે હું એમ કહું.
વાંધો નહીં, હાલો ને એ ચાલે જે લીવ થાય પટ ભરો.
હા ગુંદારો આપા ગુંદાર
આખો ગુંગા છે. જો વેલો, જો વેલો. એ આવી તો મોટો અંચુક કે મારા
હું બીજો
ચાલો વેલા કાઢી આ તો મારતા તો હવે જો હું કાઢું એટલે જો કાઢી ના ચાલ ના આવડો ના અગર ટાંગુ મેલે કેરોજી. ઓય ઉભો રે અરે આવો લાવ લે લે.
નાખો દે લે.
આગળ જરા બાડી વાળો હોય ને એ દે. અમારી વારી આવી. એ આ પડ્યો બહાર ના દો. ઓય કોઈ નતું ભાઈ. આઈ આમ તું હતો, હું હતો. ઓય હું હું આ તો
લે ઉભો રહો, ઉભો રહો.
ઓય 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 મેં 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 મેં
અલે હવે મારી થાય છે બધી, જાવ હેડો તમે બે જણા છું.
ફોન લકોટે લે મારી.
એ મારી હવે બધું ના મળે.
આ તો હારો અંકલ આપણે નહીં રમવું અંકલ.
ના રમવું હોય ને તો ઘેર જતા રહો, જાવ હેડો.
અમે તક નહીં રમતે.
ના ભાઈ ના રમશો તો જાવ હેડો.
યાર લે આપણે આવી ગયા.
એ ઉભા રહો લે, ઉભા રહો. આપણે મેગી નો પ્રોગ્રામ બને
હવે ઘણા ટાઈમ રોડ રાખો ને આપણે પ્રોગ્રામ નહીં તમે.
એવું ને સારું તા જાઓ 20-20 રૂપિયા લેતા આવો બે જણા.
મકન તો નહીં પૈસા.
તો તાર બાપા જોડે લેતા આવો.
તું લઈને અમે લઈને આવીએ.
એટલે મારા જોડે તા રે તમે પેલા લેતા આવો પછી હું લેતા આવું.
હા ચાલ લે.
બરોબર બે જણા જાઓ. બે જણા મોકલ્યા 20 ને 20 40, એટલે હા 40 રૂપિયાની આવશે મેગી. એમના પૈસાની તું બનાવીને ખાઈ લે.
લે, મારો છોકરો જાય હો ચાંદનો. રાત પડી એક તો 7-8 વાગી જાય, ખાવાનું ફોન પડતી નહીં. ચાંદનો જયો હ, જયો હશે હવે ઘરમાં નહીં ચાંદનો.
કાકા
અરે
20 રૂપિયા લો.
ચાંદનો જયો તો તું ચમ
તમે 20 રૂપિયા આપો ને. મારે મેગી બનાવી છે.
કોની મેગી?
મેગી ખાવાની.
અને કોણે બનાવી?
હવે મને બનાવીએ.
એ ઘેર બનાવ્યું હોય કાકાને એક પડશે આવડા.
ના ભાઈ કાકા, હું તો બનાવી જ છે એવું નહીં, હું તો બનાવું.
તને કોણે કીધું બા?
યાર બધા પેલા ભાઈબંધો બધા બનાવો.
ધ્યાન મન બતા, કોણે કીધું બતા?
ચાલો
હે ભાઈ આલો 20 રૂપિયા.
આખો દાડો થયો પણ આ છોકરો રમતો રમતો પણ ચેનનો ગયો હવાનો. એ ઘેર આવે ખબર નહીં પડતી હોય.
તો કાકા, 20 રૂપિયા લાવો, 20 રૂપિયા લાવો.
20 વારી આમ એથી બે ખાવાની તો જઈ હતી.
રમવા.
રમવા જતી વારી.
લકોટે રમવા દીધું બધા બબલ.
લખોટીઓ વારી જીવ નકરી.
પણ પેલા 20 રૂપિયા લાવો, બધી વાત મને ખબર.
કશું 20 20 મળશે નહીં. સવારની 10 રૂપિયા લઈ જાય ખાલી.
એટલે પાર્ટી કરી અમે બધું બધા.
આટલી ઉંમરે પાર્ટી હોય? હે, આટલી ઉંમરે પાર્ટી હોય?
એવી પાર્ટી નહીં, મેગી ની.
તો તે ઘેર નહીં બન્યા તને મેગી?
આ તમે તો સમજતા જ નહીં યાર. બાબાને બધા કરવાની તા.
તે ભાઈ બંધો હે બી આવો.
એ પેલા હસુબાન છોકરા બધા.
આ સુભાન છોકરો હોતે એ તો બધા પૈસા વાળા હે. તું સોલી મળી બેસી જા.
તો પણ 20 રૂપિયા શું કરી જામ તમારે?
તું રોજ પૈસા લઈ જા, ખબર પડે?
હા, તે રોજ પૈસા લેજો. આજ દારૂ તે
તો પૈસા મેળવે તું
એક ગલ્લામ.
તો ગલ્લા મેં કાલ લઈ જા.
અરે એ ગલ્લો નહીં બાપા, પેલો ગલ્લો હસુ બાપાનો.
તા આ શું બાપા કહી દેવાનું, હાલ દેવાનું. રોજ નહીં આવતો પૈસા કઈ.
હા, પણ હેડો હવે ત્યાં પેલા જોડે હેડો.
લ્યા,
હેડો.
તું મારું નામ દઈ દે તું તારા.
યાર હવે ચેન્ન જ હજુ એ દેખાતા નહીં આવે. કેટલે રહ્યા?
ભલાજી,
લે લે,
માં જાવ છો છોકરા?
ક્યાં જાવ?
એમના બાપા બોલાવીને લાવ્યા બે જણા. લે
ત્યાં છોકરો મેગી હાથે રાખ્યો તો હું કહું કોણ પૈસા માંગે, જવ તો ખરો. તમે હા રમવા જાય તી ખાવા બનાય તો કઈ ખાધી નહીં.
આ એવું કરતી હતી ઘેર આવી.
એટલે યાર
લે, લાયા પૈસા.
આપણા બેના બાપા જો ગુસ્સે, પૈસા નહીં આવતા 20 રૂપિયા તે.
સાચી વાત. 20 રૂપિયા નહીં આવતા હે.
લે, કોને મંગાયા તા? લે, કોને પૈસા?
પૈસા કોને મંગાવ્યા?
પાર્ટી કરીને આવે બાપા.
આ આજુબાજુ છોકરા આજુબાજુ
કોને મંગાવ્યા?
આ શું છોકરા.
છોકરા.
લે, તું કોનો છોકરો?
હવે શું ભાઈ
અશુભાઈ નો? તું કેવડો મોટો?
કે મોટો તારો છોકરો હું તે હું મોટો હતો એટલે મારે રમવાનું ઉંમર
તો તું કેવડો મોટો એમ કહું. તાર રમવાની ઉંમર તો આ નાનો નાનો છોકરો છે, પૈસા ઉઘરાવે તું છે નહીં?
નાના દેખાય હે,
ક્યાંના પૈસા?
હે,
આ નાના દેખાય.
આ ક્યાંના પૈસા?
ક્યારે પૈસા ઉઘરાવે તું?
એટલે
એટલે ના લો હે ના હાલશો. હું તો મારા બાપાને કે ઘેર જઈને બનાવીને ખાઈ તે બનાવીને ખાઈશું અમે તો મારા બાપાને બે.
જા તાર બાપા કહી દે, જા. ખાવા તો જાઓ.
મેગી બનાવે એટલે
અમે જે બનાવીએ તમારું લેવા દેવા.
તું તાર પપ્પા જોડે હઠી ના આવ્યો? તાર બાપા જોડે
આથી શું કીધું તાર પપ્પાએ?
ઓહો ઓહો, અમે બનાવીએ.
શું કીધું?
તો શું કીધું તાર પપ્પાએ?
એવું નહીં ભલાજી, ઉભા રહો.
તમારે નહીં હાલવાનું પૈસા, તમારા છોકરાને પૈસા નહીં હાલવાનું તમારે.
એમ નહીં તું હા પૈસા તે મંગાય.
પૈસા આલે અમે બેટા,
હા
ના, મારે નહીં લેવા.
પૈસા અમે આલે મારા છોકરાને.
અલે એમ,
શું બનાવો તમે એમ?
અમે મેગી બનાવીને ખાઈએ.
અરે પણ વાત તો ખબર, મેગી બનાવે તું અઠે તો આવી તમારા છોકરા, અમારા
જા.
ઓહો તો તા
છોકરા તો હેરાન કરતા હતા.
હું આઠે તો તેમાં બાપા જોડે.
એટલે એવું હે.
હવ
હા, અમે જોઈએ યાર.
હારું ભલાજી, અમે ભલાજી આપણે પેલા હસુબાન ઘેર આવીએ અઠ્યો એટલે મેગી આપણા છોકરા કેવું કરતા હતા, એટલે હવે એ બનાવડાવશે.
હા,
એટલે એક કામ કરો ને, આલીને આપણે અહીંયા આપણું એ ખાઈ લઈએ, છોકરો ખાઈ લઈએ.
તું તો સૌથી સારું નહીં આ છોકરાને
અને બોલાવ પાછો. અલે અહીંયા લે, એક કામ કરીએ તો આપણે બધા પૈસા આલીને ઘેર તમારા બનાવીએ તો ના ચાલે?
તમારા ઘેર રાખી દો પાર્ટી.
લે આ.
પડે મારા પપ્પા
હવે તું આવડે મોટા પપ્પા શું પૂછવાનું?
તો પૂછવું તો પડે જ ને, બાપે બાપ.
એટલે ચા કહેજે ને કે બધા પૈસા અમે આલવાના હે ને મેગીના.
તો પૂછી લો હેડો, પછી હું તમને કહું બરોબર પૂછી.
અરે ફટોફટ આવી જા ટિફિનમાં
ફાઇનલ તું ભાઈ
સારું સારું સારું, પૂછીને આવું હું બરોબર.
જા ફટોફટ.
હે આજે ઉતાવળો
હા
સારું. તો પૈસા પૂછી લો, મારે વાત કરવી પડશે મારા બાપા. હવે આવશે કે નહીં કહેવા જ નહીં. બાપા,
હા, શું છે?
મેગી ખાવી છે મારે.
મેં આપની આ તારા બચવા એ મેગી વાળા
ઓવે. પણ હું કહું, આપણે એકલા નહીં બનાવવાનું.
તો
આ પેલા સતુ કાકા ને ભલા કાકા હે ને, એ બધા કે તાર ઘેર બનાવતા હે તો કે અમે થોડો થોડો ભાગ આલી લે કે એવું કે હે એવું ઓવે.
હા, એવું કે તે તારે છે ઈચ્છા
બનાવીએ ભેગા કરીને.
તે પૈસા લાવે એમના જોડે
ના, એ કે પેલા પૂછતા, હું તો પૂછતા હું મારા બાપાને, એમની હું તો ના હા ના પાડું.
તે બનાવીએ જા, પૈસા લેતા.
લેતા આવું પૈસા.
ઓહો, કેટલા કેટલા લાવે?
કેટલા?
જો, 20 રૂપિયા તેલના થાય, મેગીના 50 રૂપિયા થાય, 70 રૂપિયા.
20. હા, બરોબર. હમ.
ગેસ તો આપણા ઘરનો બારી છે, જા 70 રૂપિયા લે, તારી તારી લેતા.
તારી તારી.
હા, તારી તારી જા.
સારું, લેતા આવું ને બોલાવતા આવું.
જા, હા, તારી તારી લેતા.
હા, સારું સારું.
હા હા, હું અહીં બી આવું તો લાગી.
સારું સારું.
હા, જા. કેમ પાછો આવ્યો?
લે કાકા, હું કહું, એમને આપણે હવે બોલાવી લઉં, તમે તમારી રીતે વ્યવહાર કરી લો.
હા,
મને મોટા તો ના ફાવે, પણ મને મોટા તો ના ફાવે, પૈસા માંગતા શરમ આવે મને.
હું આય હું લેવા ગુડાવા એવાને બોલાવતા જા, ઓય બોલાવતા જા.
કોઈ બોલાય તો હા, તો બોલાવતા હોય.
હવે બોલાવતા નહીં, ઓય બોલાય.
હા.
પેલો જયો હ છોકરો હસુભાનો એ હાલો આવશે કે નહીં?
હમ.
આ પરમિશન એને આવશે ને ડોહો?
આપશે ને સબ ખબર હે?
એવું હે? હા, પૈસા વાળા એમ
એ પૈસા વાળા તૈયાર એમ કહે છે કે બોલાવી લે કો તો લઈ આવી છોકરા એમના જા ભેગા.
કેમ દેખાતો બેખાતો નહીં હતી? એ આવશે, ઉભા રહો ને, આવશે.
આવતો દસી આવતો દસી તમે
એવું હે? લે આવે લે.
હું મારા કાકા જોડે વાત કરીને આવ્યો હું.
શું કીધું?
કીધું 20 રૂપિયાની મેગી આવશે. ના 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 ના, 30 રૂપિયાની મેગી આવશે.
20 રૂપિયાની મેગી
30 રૂપિયા.
તમને તું કે હરખું પૂછીને આવ્યો હું?
એટલે બધું પૂછી ના, 30 રૂપિયાની મેગી આવશે, 30 રૂપિયાનું તેલ આવશે અને ગેસ ને એ બધું તો મીઠું મરચું મસાલા એ બધું તમારે તો હ, એટલે તમારા ભાગમાં તારી તારી રૂપિયા આવે.
એવું હે? 30 30 રૂપિયા
હા, તારી તારી.
આ પક્કા કાઠિયાવાડમાં બોલે તરી
એટલે બોલાવો મોટા કરતા નહીં પા તારી તારી કે હા હવે 30 30 રૂપિયા આવશે એમ કે હા.
ગામડા મેં પાઈ 30 રૂપિયા કહેતું હોય પછી એમ કે ડાયરેક્ટ 30 કહેતા હોય.
બોલા
એટલે મને એવું નહીં આવતું, મને તારી તારી જ
30 રૂપિયા 30 રૂપિયા
તો શું કરવું, બનાવવું ને?
આવડે મને.
શું તારી?
હા તો બનાવી દઈએ, હાલો ને.
બનાવી દેવાને. હવે આપણો છોકરો રાજી થાય યાર, આપણો છોકરો રાજી થાય.
હા, તો પૈસા તો આલો.
એ તો અમે આશુભાઈ વાત કરી લઈશું તમતા હે ને તું
મેગી પર લાવવાની હે ને એ બધું લાવી દઈએ, હેડો તો ખરા ગેસ તો.
અમે આશુભાઈ વાત કરી લઈએ. હેલો
હેડો
લાવવાનો હેડો ફટાફટ.
જલ્દી હેડતા ને આ છોકરો એક પાછા હાલ પાછા હેડતા
છોકરો એક તો ભૂખે થયો હોય પણ હા, એટલે શું હસુભા, મજામાં છો ને?
એ ચમ
ઓહો.
આ છોકરો અડધાલી હતી કે પેલું કે મેગી ખાવી, મેગી ખાવી કે તો હેડો.
બેઠા આ છોકરો અમારા તમારો ભેગા થયા છે. આખો જઈએ
કાકા, ઓળખાણ પડી કે ના પડી?
તમે હવે
બેહન બે ને કે હતા બોલતા નહીં.
બે હન તે હવે બોલ, શું કહો, શું કહો?
બે છોકરા આજ શું ક્યાં હતા બાપા?
એટલે અમે તો તો કીધું તું પણ કે અમે તાર બાપા જોડે બધું કૂટી લઈએ કે.
તે કીધું નહીં, શું કૂટવાનું?
એટલે આ છોકરો રાજી કરી દો ને એમ કહું તમે પૂરો
બે છોકરો મેગી ક્યાં
તે છોકરાએ મને એવી વાત કરી કે આ હિયારું કઈ હવે
હિયારું કરવી વાત સાચી. એટલે અમે આ બે ભાઈને એવું નિર્ણય લીધો, કહું અત્યારે હસુભા ખર્ચી રાખશે પૈસા, એટલે આપણે બે આલ દઈશું સમજીને એમ.
તે તન પૌવા નહીં આલે પછી
તે તન બે તન તે વાત કરો
તે તન પૌવાનો પ્રોગ્રામ
ચેદી ચેદી
તો આપવાનો પ્રોગ્રામ રાખવાનો.
ચેદી તમે
આ તાર મેગીનો છોકરો હશે જો
તે પૈસા હાલ તો બનાવી દઈએ,
એ હાલીએ પણ બનાવો તો ખરા,
એટલે અમે એવું કહેવાય, અમે બે છોકરો બધા રાજી છે તમારા જોડે. છોકરો છોકરો ખાય તમારો, તો અમારા બે છોકરા લઈ જઈએ તમારા ઘેર ખાઈ લઈએ એક બે જણ, બધા અમે બે નાસ્તો કરી લઈએ.
ખાઈ લઈએ થોડું.
પણ તારી તારી રૂપિયા હાલ તો બનાવી દઈએ.
આપી દઈશું તમતા ના નહીં પાડતા અમે.
બનાવવાનું તો કરો.
અત્યારે અમારા જોડે ખીચા પૈસા નહીં, બેંકમાં પડ્યા છે. હવે અત્યારે રાતે કે એટીએમ કરી લઈને જવાય છે.
હમણાં આપી દઈએ, 30 આલવાના.
30-60 રૂપિયા કાલ હવામાં તમારે આ દઈશું, કાં તો અમે ખાતા નાખી દઈશું તમારા ઘરે.
સબ તમારા ઘરાના.
ના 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 હાથ ખાવાના.
અરે અરે, અમે બીજાને ઘરે નાખે, એક બીજા ઉપર એ વિશ્વાસ નહીં અમને.
હા, તે દન પૌવાનો પ્રોગ્રામ ના રાખ્યો આલ્યા જ નહીં મારા નામે પૈસા.
એટલે બે બે લેટવા એવું લાગે હે.
હું હા, હું શું કહું, તારી તારી રૂપિયા હાલવા નહીં તમારે?
કીધું નહીં તમને ખાતા પૈસા પડ્યા હતા.
લે આપી દઈશું હવે, આટલી બધી રકઝક ના કરશો. આ છોકરો આપી દઈશું બરોબર.
હા, એટલે એમ તો તમે અત્યારે જો તમારે જેવા અમે હોત ને, ના ના, તમારે જેમ અમે હોત, તમારે જેમ અમે હોત ને તો અત્યારે તમે પૂછ્યું ના હોત તો રૂપિયા હોવાની મેગી લઈને છોકરો રાજી કરી દીધા
એટલે એ નહીં હાલે તો હું હાલ દઈએ. હું મારા ઘરાના હમ ખાઉં.
એટલા જ નહીં.
એટલે જ નહીં,
હા, ચાલ હવે હું બનાવું
શું બનાવો?
મેગી.
ટીચર માગાજી લેતા આવો ગેસ બેસ હેડો, અમે બેઠા જ છીએ.
એ તાર પાસે
ગેસ ઉપર જ બેઠા તમે.
અરે હા ગેસ હે એમ
એટલે આપણે છોકરો અમે
છોકરા બધું લેતા ને આપણે.
લે આઈ ગયો કાકા.
લેતા આવું બધું.
લાટ
એટલે લાડ ના પાડતા.
આ લાલ પાડી છે.
આ મારા હાલો.
આ લાલ પાડી અમે.
ઓ કાકા, બેહરો ને યાર.
અમે તો તાર લાલ પાડી દીધી.
પણ બેહરો ને, ખાવા મળે એટલે.
બાપા, પાણી વધારે રેડજો, નકર કેટલા હથાય નહીં.
એટલે લાડ પડશે અંદર.
એટલે ના પડે, જોવા દો, ચમની બનાવો.
ના, તમને ના શીખવાડે.
એ હવે ના નાખશો, લાવો હાથમાં.
અરે એ બેહો ના, ખાવું હોય તો.
તું ને દોત બતાવી દે.
કાકા, બેહો ને શાંતિ.
તો જરી.
જોવા તો દેવા પડે.
અરે બેહો, કઈ ખાધો ને.
દોત ઈ દોત બતાવી દે.
કાકા.
જો, ના મારવાનું દોત બતાવી દે.
કાઢી નાખો દો તું મારા.
તો કાઢી નાખો.
ચાલુ છે, ચાલુ.
અલે ઓય, આને આને ને
ચાલો ને, જોવા ચાખવા તો દો.
ઓ કાકા, બેહરો શાંતિ.
અરે કાશી ના ખવાય, પેટમાં દુખાવે ભલા મોણા.
હાથ ધરો છે કોણ ઊંધો?
યાર, કેટલી વાર? આ શું હ?
સ્વાદ મારે, સ્વાદ મારે.
હવે નહીં, નહીં કરીએ, નહીં
આ નાખો અંદર ઉકલી હેડ્યું.
સ્વાદ મારતો.
કરીએ.
લે, અંદર લાડ ફાડે. એ છોકરા, તને નાના તો પાડે.
લે કાંઈ ઊભા.
એટલે પણ મને આવી પહેલે ખબર હોત ને તો હિયારું રાખત જ નહીં.
મસ્ત મસ્ત લાગે હું.
ખાટી લાગે ગળી.
આ સ્વાદ જ કંઈક અલગ છે.
લે, લાડ પાડ છો બે ગયા.
ઓ કાકા, તમે બેહરો ને.
અરે
લે, તાર હાથ હારા હા.
ચાલ.
એ.
લે, પાડે કહું હું તા.
જોવા દો પણ કેવું થાય એમ અહીંયા બહુ.
હા, મસ્ત આયા.
આ કાકો આવો શાંતિ જાય છે.
હમ.
છોકરા, આવો આવો પ્રોગ્રામ ના બનાવશો.
એટલે મારે તો નતો બનાવું, મેં કીધું હું ઘેર જઈને એકલો ખેલો, પણ આ બે અટક્યા હતા.
ક્યાં બે?
આ નહીં ગયડા.
લે, આમ શેઠો મેં હો ને છે બે.
લે ભાઈ આ.
કેટલી વાર હ?
એટલે લાડ શું પાડે?
આ એ ભલા મોણા ગજા છો અંદર.
લે, ખાઈ ગયો હતો, ખાઈ ગયો.
માં ભાઈ ના.
લે લે, ખાઈ ગયો. અલે, ઊંધું પાડે મારા. હા, ના હેલા.
આ શું હ?
તું આમ શેઠો ઉભો રે. લે, આ ખા.
કેવું છે હે?
આ શું હ?
લે, ખા.
મન લઈ ગયો.
ધ્યાન માના, ધ્યાન માના, ધ્યાન માના,
કાકા, ખાવ મસ્ત.
આ તીખું તીખું શું હ?
ધ્યાન માના કીધે હો. આ તો
એટલે સ્પેશિયલ મસાલો હે લે.
અને આવ્યું આવ્યું.
અલે, તું અંદર મારા.
એટલે આ તો બહુ તીખું હોય, બહુ તીખું.
હમ. હાલો જરી.
અલે, આલુ.
ના રહ્યું, લે ખા.
એ તો બહુ તીખું હ.
લે આ બે કોઈ દાડ ભારે ના હોય એવું કરા મારા.
લો.
એ નહીં આવું હાલો.
હાલો.
દોરું દોરું હાલો, દોરું દોરું. એ દોરું દોરું હાલ તો.
હા, ચાલો.
એટલે દોરું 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 દોરું.
હા.
કેવું દોરું દોરું? ઈયરો હે બા, ઈયરો.
ઓ કાકા.
એ મસ્ત હ.
ઈયરો.
અરે ઊભો રે ના તું, ઊંધું પાડે, ઊંધું પાડે કહું.
ઈયરો ઈયરો દોરી.
યારો મસ્ત હ.
એટલે દોરી ઈયરો.
લાવો ને.
અલે ઊભો તો લે, એટલે ઊંધું પાડે તું.
લે ઓય, તું તાર કાકા સમજાઈ લે.
ગેસ બંધ કરે, ગેસ બંધ કરે.
અરે પતી ગયો છે ગેસ તમારો.
તમે એક તો બંધ ના કરશો ને, મસ્ત હ. કેટલી વાર લાગતી?
લે એ
આ તારે ના નતું પાડે, તારે બોલાવવાનું હતું.
અરે ભૂલ થઈ ગઈ કાકા મારી, બાપા ભૂલ થઈ ગઈ. આ બે લઈને આવ્યો.
એ હાલો ના, હાલો ના આવી.
આ ચાલ, આ ચાલ ઊભો.
ના, ઉભા રહો, ઉભા રહો, હું કાઢું, ઉભા રહો.
ના લે લે.
જો, તમારે નહીં ખાવાનું?
મારે નહીં ખાવું.
ખાવું છે.
ઈયરો હે બા, ઈયરો.
કોઈ દાડો ભારીએ બાપ ગોતરમાં મેં.
ઈયરો હે, ઈયરો નહીં ખાઈ મારતો.
બીજું હાલો ને.
ઈયરો લે, ઈયરો.
અરે હવે ચડવા દો તાર કાચું કાચું
ઈયરો ઈયરો છોકરાને ખવડાવે, ઈયરો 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 છોકરાને ખવડાવે.
કાઢી મેલો, કાઢી મેલો.
ઈયરો ઈયરો.
કાઢી મેલો લે.
બંધ કરી દે.
તો બે
તાર કાકા બે હેલો બે.
નહીં આલી એમને તો બરોબર મોન મોન મેરા આવ્યો ખાવાનો.
હું હલાવું, હું હલાવું.
નહીં હલાવો.
પણ અમે બનાવી તમને નહીં યાદ લાગે?
ના, નહીં હાલ લાગે મને.
હાલો બનાવી દો, હાલો તમે બનાવી દો, લ્યો. લ્યો.
બાબા બાબા.
એને પેલું હાલો. અરે, એમ નહીં.
આય આય એ નહીં, આય આય હાથ લાવો, હું હાલો લાવ લાવ એ આય આય. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હાલો ને.
લઈ લો, લઈ લો, લઈ લો. હાલ દો, હાલ દો, હાલ દો.
મને પેલા હાલ દો ને આ બધા ચાલશે.
તમારે ખાવાનું લાવો, લાવો.
લો, લો, ડીશો લાયો હું.
લાયા ચાલો ને.
લે, લે, છોકરા.
એ છોકરો ના લો.
લે.
તું ખાજે લે.
લો, કાકા.
ઓય મારા કાકા તો.
ડીશો પતી ગઈ હે.
લે.
એ પેલા છે વીઆઈપી પડ્યા.
આ વીઆઈપી લો.
અરે લા, એ.
મારી ના.
આમાં કોણ ખાશે?
અરે બહુ માય એમાં આટલી બધી માય.
ઉભા રહો છું ભાઈ. આ છોકરો મોટો.
હા.
આ છોકરો મોટો.
હા.
આ છોકરો મોટો.
હા.
તમે મોટા. હું સતુભાઈ બે નોણા થી કે નોણી વારકી વાળી છે તમે?
અલે એ વીઆઈપી.
અરે વીઆઈપી ડીશો કાકા એમાં.
તમારે નહીં ખાવું ને.
તો પણ અમે નોણા માણસ છીએ એમ કહું.
લે. હાલો તો હાલતા નહીં, હાલો ને જેમાં હાલો જલ્દી બનાવજો પેલું.
પેલા બનાવો, પેલા બનાવો.
લે લે લે.
ના, પેલા બનાવો, પેલા બનાવો.
તારા જ નહીં મારા.
ના, પેલા બનાવો.
જો.
લે કાકા, પૈસા આપ્યા.
એટલે હાલવાના પૈસા, પૈસા લેવાના.
તમે એક તો ખાચ્યો નહીં, પૈસા પૈસા કરો.
એટલે પાડો ને ભાઈ. એટલે આ તો એટલે બસ બસ, બહુ થઈ ગયું.
કેમ આમ?
મને ના ઉઠતા.
બસ બસ બસ, સારું બનાવ્યું હો.
ભાઈ લ્યા.
બસ બસ.
ઘરે જશે છોકરો મારો.
બસ બસ બસ.
આ મન તો આલો.
એટલે ભાઈ, મારો છોકરો ઘરે જાઓ.
હજુ વચ્ચે ને. એટલે હાલો ને.
આ પણ કાકા, તમે તે શું કરો?
એટલે છોકરાને આલો એમ કહું.
લે બેટા.
લે કાકા.
આ લો અંદર તપેલું ખાઈ જાય તો.
બસ જો માપે હાલો ને.
અલે
એ આલુ તને.
ઓય.
એ લાવો કે
સસુ કાકા.
આલુ તને. અરે નહીં.
રૂપિયા આલો નહીં ખાવું હવે તાર.
આલ્યા નહીં.
જો આલે હા.
એટલે હાલવાના નહીં.
અરે ઘણા પૈસા આલીશું ભાઈ.
સસુ કાકા, તમારા છોકરા કેટલી બધી આલી?
ઓય, તાર બાપાએ આલ્યો રૂપિયા યાર?
મારો છોકરો.
આપી દઈશું, આપી દઈશું.
આપ્યો હે? આપ્યો? બસ તો પછી હા, એટલી ખાઈ લેવાની બરોબર.
લે કાકા, માર મેગી પર પડશો.
લે.
ઓ હા, બે હા.
મારા પટી ગયું.
એટલે હું લઈને ઘરમાં જતો રહ્યો.
મારા છોકરા થોડું મારા નહીં આલ્યું.
અરે આ થોડું થોડું ખાઓ, થોડું થોડું ખાઓ.
એટલે હાલના.
લે.
ઓ હસુભાઈ, ઓ હસુભાઈ, ઓ હસુભાઈ, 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 હસુભાઈ.
બસ હેડો હેડો, ઘરમાં હેડો.
લે લો, જતા રે ને.
મને આલ્યું.
અરે તમે થોડામાં થોડામાં કરતા હતા.
મેં તમને ના પાડ્યું તું. ઓ
ફોન જડ્યો, ફોન જડ્યો, ફોન જડ્યો, ફોન જડ્યો,
જઈ જાઓ, લો ખાઈ લો, હાલો. અરે ખાઈ લો છોકરો તમે.
કોઈ દાડ ભાર્યો આટલો મોઘો?
એ ફોન જડ્યો.
આટલો મોઘો ભાર્યો કોઈ દાડ?
હલો હલો
નહીં
લે કાકા,
હલો.
નહીં, કોઈ લઈ આવ્યો તમને.
આપી દો.
લાવ ઓનલાઈન મારા બાપાએ લઈ આવ્યો.
લે બાકી કાઢો જો.
લે લાવો ને યાર.
મારી હા.
લે કાકા, બંધ તો કરજો.
તમને એક ને એક લાયા જેવા નહીં ખાવા.
શું કરવાના?
બંધ કરો ને બાપા.
અરે હું મેગી બનાવું.
ના યાર, બનાવી તો તમે હેલો, ખાઈ લીધું હોય તો.
તો નેકળો તમે ઘેર જાઓ, હેડો ને ઘેર તો નેકળો બધા જાઓ ભોખડો.
હે તમે એક તો હે.
લે ખાજો તમે બાપ દીકરો બધા લો.
અરે આ ખાઈશું, જાઓ જાઓ જાઓ.
અમે લાયા યાર. હેલો લે બોલો ના.
રૂપાળી આલવી ને પાછો પાવર એટલી જતો.
તે છોકરો હેલો.
હેલો ને.
મેગી.
નહીં હે નહીં ખાઈ.
ચાલ. અરે આ તમે મેગી વાળી કઈ
એ છોકરા.
મેં યાર તું જોવા આવા.
આમના આલાય તો ઓછો નહીં પડતું, ઓછું પડે એમ પડી ગયો છોકરા.
લે આવો આવો દયા, આવું બધી આપણી જ છે, આપણે જ ખાવાની બધી.
જો જા આપણે જ ખાવાની,
હવે જયા લે ખાડે આવો.
જા ને ટકાની તો
આવી આવી આવી
મારા આના રૂપિયો હાલવો નહીં
આવો ને અને આવી જઈએ તો ખાવા પકડીએ.
કેવી બની હે?
મસ્ત બનાવ્યું હો, કમ્પ્લીટ.
મસ્ત બને. હવે વાહન વાહન ધોઈ નાખજે.
જોયું છોકરા, આપણે ખર્ચો કરેલો માથે પડે જ ને, કેટલો બધો ખર્ચો કરે અને આપણને મળે ભાગમાં કશું
પણ આપણે તો પૈસા આવ્યા
પૈસા ના ચાલે પણ કશું મળી ખાવા મળી.
ના ભાઈ. અરે આપણે જો પૈસા હતા હે
70 રૂપિયા છે આપણા, એટલે હાલવાનું નહીં આપણે.
આપે તા આપી દીધા, આપી દીધા. ભાઈ નહીં આપવાના હવે, એટલું એટલું ખાવા મળે એટલું ભાઈ. હેડો
આ પ્રકાર એ શુભ લેટવો હોય નહીં તો પેલું ને ઘરમાં આવી ગયો તારે શું હોય અને આપણને કે લેટવા પોતે એવો લેટવો હો માર દેનો આપણને પાવ લેટવા કે.
લેટો કરે તો પોતે લેતો. હા,
ના ના, સાચી વાત નહીં. આવો ભાઈ પૈસા પૈસા હાલવા બંધ કરી દેવાનું, લેવાનું નહીં એનું.
સાચી વાત. હા હા, અને તમે જો ગમે જાઓ.
હા, મેં શું કીધું? હું ગામમાં જઉં.
હા, તમે ગમે જાઓ.
જોઈ નથી એ. તું કહેતો હતો કે મેગી ખાવી મેગી ખાવી હે, એ આના હેને કશું હાથમાં આવવા દીધું? હા, ખાયો કશું? આ ઘેર ખાવાનું હતું, મેં નતું કીધું તને ખાઈ લે. હું આમ તો સારું થયું હો, આપણે તો પૈસા આલ્યા.
પૈસા આલો જ નહીં કાકા.
હા, આલવાના જ નહીં આપણે તો તી કહેતો બોલો લઈને આવી ગયો લેટો, આપણે જ ગયા લેટો તો એ હા નહીં હાલવા બે વાંધો નહીં, પાણી પાણી ભલાય હવે.
મારો મારો હારો ડોહલો આખું તપેલું લઈને આવી ગયો. સાચી વાત. હા, પૈસા ના હતા. હા, ઉભા ભરતા
હા તો હેને લેટો મારો હારો એ હસુ બા અને અમને પાકી લેટવા તમે શું કરવાનું? છોકરા છોકરા એક તો હેને એટલે ચાલશે જે થયું એ પૈસા અમે તો આલ્યા હતા, એનું થોડું ઘણું તો ખાઈ ગયા ને. લાયક નહીં પાણી લા.
લો કાકા.
હવે તારા ખાવાનું? હા હા, તો હું ઊંઘું જ આવો.
ના. હારું.
હારું હેડ. ના ના, હું જ આવી હવે કે હું જજે પા રમવાના જતો તારાથી.
રમવા જવું હતા.
કેમ નહીં રમવા જવું ભાઈ, હું છે ને હવાર જજે બીજા.
ખાલી રમવા જવું. હા, લો ઊંઘી ઘણી ઘણી આવું.
હા.